મોરબીના બાપાસીતારામ ચોકમાં આપની જનસભા ગાજી ઉઠી; ગોપાલ ઇટાલીયાના આકરા પ્રહાર, “મોરબીથી વિસાવદર સુધી આપની લહેર”. મોરબીના બાપાસીતારામ ચોક ખાતે આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ હતી, જેમાં આપના નેતા ગોપાલ ઇટાલિયાએ જોરદાર ભાષણ આપી સભા ગજવી હતી. આ દરમિયાન તેમણે ભાજપ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે મોરબીથી વિસાવદર સુધી આમ આદમી પાર્ટીની લહેર જોવા મળી રહી છે. જનસભામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડતા મોરબીના રાજકારણમાં ગરમી વધી હતી. લોકોના ઉત્સાહ અને લોક સમર્થનને જોતા ભાજપ તથા કોંગ્રેસ માટે આ જનસભા ચિંતાનો વિષય બની હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. Bureau chief Mayur Babariya.
આજે મોરબી ખાતે રવાપર રોડ ઉપર બાપા સીતારામ ચોકમાં આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત એક વિશાળ જનસભા હમણાં જ પૂરી થઈ. મોરબીમાં આમ તો આ બાપા સીતારામ ચોકમાં સભા કરવી એ જરાક બહુ મોટી બાબત કહેવાય. બને ત્યાં સુધી ભ્રષ્ટાચારી ભાજપની સભાઓ જ અહીંયા થતી હોય છે. આ ઈમાનદાર પાર્ટીની સભા અહીંયા પહેલી વખત થઈ અને એમાં આટલી વિશાળ સંખ્યામાં મોરબી શહેર અને આજુબાજુના ગામડાઓમાંથી લોકો સ્વયંભૂ આવ્યા અને ખૂબ ઉત્સાહ સાથે આટલી બધી ઠંડી હોવા છતાં રાતના અગિયાર વાગ્યા સુધી આ સભામાં હાજરી આપી, ધ્યાનથી બધી વાત સાંભળી. એ બતાવે છે કે મોરબીથી વિસાવદર વાળી થવાની છે. ખાસ વિશેષ કરીને એ જણાવવાનું કે આ મોરબી મહાનગર હવે પછીથી જે છે એ હજારો લોકોને રોજીરોટી આપતું શહેર છે. અહીંની સિરામિક ઇન્ડસ્ટ્રી અને સિરામિકની સાથે જોડાયેલા અન્ય ધંધાઓના કારણે ખૂબ વિશાળ સંખ્યામાં લોકોને રોજગારી મળે છે, સરકારને ટેક્સ મળે છે અને અર્થતંત્ર આગળ વધે છે. પરંતુ સામાન્ય જનતાથી લઈને સિરામિકના મોટા મોટા ઉદ્યોગપતિઓ સુધી કોઈના પણ પ્રશ્નો સાંભળે એવું કોઈ આગેવાન છે નહીં. સરકાર સાંભળતી નથી, નેતા સાંભળતા નથી, અધિકારી સાંભળતા નથી, કોઈ સાંભળતું નથી ને પરિણામે ગરીબ માણસથી લઈને અમીરમાં અમીર માણસ પણ પોતાના પ્રશ્નોને લઈને દુખી છે. પણ લોકો પાસે અત્યાર સુધી કોઈ વિકલ્પ ન હોવાના કારણે મજબૂરીવશ બીજેપીને મત આપવો પડતો હતો. પણ જ્યારથી વિસાવદરના ખેડૂતોએ ગુજરાતના લોકોને એક રસ્તો બતાવ્યો નવો, ત્યારથી બધા લોકોને એક વિકલ્પ મળ્યો છે. મોરબીથી લઈ અને આખા ગુજરાતના લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે કે હવે તો વિકલ્પ મળી ચૂક્યો છે. જેવો જોઈએ એવો લડાયક, ક્વોલિફાઈડ અને જનતા માટે ઊભા રહે એવો એક વિકલ્પ જનતાને મળ્યો છે. મને આજની આ સભા પછી પૂરો એવો વિશ્વાસ છે કે આ મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને ખૂબ આશીર્વાદ અને પ્રેમ જનતા તરફથી મળશે. આ બહુ સારી બાબત છે. ભાજપે મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો, એનાથી જનતાને શું મળશે એ કોઈ જણાવવા તૈયાર નથી. ભાજપના એક પણ નેતાને ખબર નથી કે મહાનગરપાલિકા બનશે તો જનતાનો શું ફાયદો, કોઈને ખબર નથી. એનો અર્થ એ થયો કે દરજ્જાના નામે જનતા પાસેથી ટેક્સ વધુ લેવાનો, જનતાને લૂંટવાની, અને નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા બધું એમ જ રહેશે. આમ આદમી પાર્ટીને જનતા આશીર્વાદ આપશે તો આમ આદમી પાર્ટીની કલ્પનાનું, સપનાનું મોરબી મહાનગર કેવું હશે જ્યારે ચૂંટણી જાહેર થશે ત્યારે અમે મેનિફેસ્ટોના સ્વરૂપમાં કહેશું. કેમ કે જો હું અત્યારે કહી દઉં તો આ ચોર અમારી કોપી પેસ્ટ કરી લેવા છે. એટલે હું અત્યારે કહીશ નહીં, પહેલા એને પૂછવાનું કે તમે મહાનગર બનાવ્યું કે તમને ખબર છે કે આમાં શું કરવાનું છે? પાણીની ટાંકી કેટલી બનાવવાની છે, કોલેજ બનાવવાની છે કે નહીં, દવાખાના કેટલા બનાવવાના, લાઇબ્રેરીઓ બનાવવાની છે કે નહીં, યુનિવર્સિટીનું કોઈ આયોજન છે કે નહીં, રિસર્ચ સેન્ટરો બનવાના છે કે નહીં, કોઈ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનવાના છે મોટા હેવી કે નહીં, ડમ્પિંગ સાઇટો બનવાની છે કે નથી બનવાની, કોઈને કઈ ખબર નથી. બસ મહાનગરપાલિકા બની ગઈ. અમે બનાવશું, જનતાના આશીર્વાદ મળશે તો અમે એક મોડલ મહાનગરપાલિકા આખા ગુજરાતમાં નોંધ લેવાય એવું મોરબી શહેર બનાવશું.
તમારી પાર્ટીના કાર્યકર્તા.
સામાન્ય લોકોના તો કામ પછી વાત છે, ધારાસભ્ય પોતે એમ કહે છે, પત્ર લખી લખીને એમ કહે છે કે અમારું કોઈ મામલતદારે સાંભળતું નથી. ભાજપના ધારાસભ્યોની જો આ હાલત હોય તો સામાન્ય માણસની હાલત તો હવે કલ્પના કરવાની છે કેટલી પરિસ્થિતિ ખરાબ હશે. અને એક નહીં, બે નહીં, પાંચ નહીં, પચીસ ધારાસભ્યો લખ્યું છે. અને આજકાલના નહીં, બે હજાર વીસ થી લખતા આવે છે. કોરોના સમયે મને યાદ છે, જસદણના ધારાસભ્ય, કતારગામના ધારાસભ્ય અને બગસરાના ધારાસભ્યએ કીધું હતું કે આ કોરોના સમયે કલેક્ટરો અમારું ગાંઠતા નથી. બે હજાર વીસ થી આ પરિસ્થિતિ છે કે ભાજપના ધારાસભ્યનો અધિકારી બિલકુલ માનતા સાંભળતા નથી, તો આમ જનતા તો ભગવાન ભરોસે જ ગણવાની રહી હવે.